તો સાબરકાંઠા જિલ્લામાં હાલ અત્યારે સી આર પાટીલનો કાર્યક્રમ છે, સીધા જઈશું ત્યાં.
સત્તા પર છે. આપણે રાજકીય પાર્ટીના કાર્યકર્તા છે. ઇલેક્શન આપણે સત્તા પ્રાપ્તિ માટે લડીએ છીએ, પણ સત્તા પ્રાપ્ત કરીને સત્તાના માધ્યમથી લોકોની સેવા કરવી એ એનો મૂળભૂત હેતુ સાથે લડીએ છીએ. ને એટલા જ માટે લોકોના મનમાં ભારતીય જનતા પાર્ટી માટે એક અલગ પ્રકારનો વિશ્વાસ છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં એમને એક પ્રકારનો વિશ્વાસ છે કે આ જ્યારે જરૂર પડશે ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઊભો રહેશે. એ વિશ્વાસને કારણે જ આપણે જોયું છે કે કોરોના હશે, અન્ય કોઈ પાર્ટીનો કોઈ આગેવાન તમને ક્યાંય જોવા નહીં મળ્યો હોય, પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ત્યારે પણ કોરોનાની ચિંતા કર્યા વગર એ ફિલ્ડમાં હતો, કામ કરતો હતો. એના કારણે જ લોકોનો વિશ્વાસ તમારા પર વધ્યો છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની લોકપ્રિયતા, લોકોનો એમના પ્રત્યેનો સ્નેહ, લોકોનો મોદી સાહેબ પ્રત્યેનો અપાર પ્રેમ, એમની અપેક્ષાઓ પૂર્ણ કરી શકે એવો સક્ષમ નેતૃત્વ, એવો જ એમનો વિશ્વાસ, અને એના કારણે મતદાતા ભાઈ બહેનો પણ મોદી સાહેબના નામ પર મત આપે છે. હું અનેક વાર કહી ચૂક્યો છું કઈ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, વિધાનસભા કે સાંસદ ચૂંટાયેલા લોકો બેઠા છે, એમને પણ મારે કહેવું છે કે તમે જે જીત્યા છો એ તમારી તાકાત પર અમે નથી જીત્યા. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ મોદી સાહેબની જે લાગણી હતી, એમનો જે પ્રેમ હતો એ લોકો સુધી લઈ ગયા. એમની કડી મહેનત કે એમણે કોઈ ગરમીની ચિંતા નહીં કરી, એક એક ઘર ખૂંદી વળ્યા, લોકો સાથેનો જીવંત સંપર્ક રાખ્યો, એના કારણે તમે ચૂંટાયા છે. એટલે એટલા જ માટે હું પહેલા દિવસથી કહું છું કે ભારતીય જનતા પાર્ટીના કોઈ કાર્યકર્તાનું અપમાન ક્યારે પણ સાખી નહીં લઈએ. અને એટલે જ કાર્યકર્તાઓનો જોમ અને જુસ્સો પણ વધ્યો છે અને એવો કોઈ બનાવ પણ નથી બનતો, એ પણ આપણા માટે ખૂબ આનંદની વાત છે. મોદી સાહેબના આ નેતૃત્વમાં પાર્ટીમાં જે શિસ્ત છે એ શિસ્તને કારણે પણ પાર્ટીનો કાર્યકર્તા એક ડિસિપ્લિન સાથે એ પોતાને સોંપેલું કામ પણ પૂર્ણ કરતો હોય છે. બે હજાર બાવીસના ઇલેક્શનની અંદર જે આપણે જીત્યા એના માટે તમને બધાને અભિનંદન છે કે એકસો ને છપ્પન સીટ જીત્યા.
એનું મુખ્ય કારણ પણ હતું આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની લોકપ્રિયતા. મોદી સાહેબે કરેલા મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી બન્યા પછી વિકાસના કામો, લોકો સાથેનો એમનો જીવંત સંપર્ક, એના કારણે મતદાતાઓ પણ એમની પર વિશ્વાસ મૂકે છે. એના માટે અડધી રાતે એ તૈયાર હોય છે. હું છું મોદીનો પરિવાર, આ કહેવાવાળા મોદી પરિવારના લોકો એ મોદી માટે મોદીને મત આપતા હોય છે. બીજું આપણને એમાં નેતૃત્વ મળ્યું હતું શ્રી અમિતભાઈ શાહ સાહેબનું, કે જેમણે આખું ગુજરાત ખૂંદ્યું છે. કયા વિસ્તારનો કયો કાર્યકર્તા એ જીતી શકે, કેટલો સક્ષમ છે, એ નાની નાની વાત અને એમનું માર્ગદર્શન ઉમેદવારના સિલેક્શન વખતે હશે કે વ્યૂહરચના ઘડતી વખતે મળ્યું, એના કારણે આપણે બે હજાર બાવીસના ઇલેક્શનમાં જબરજસ્ત આપણે સીટો મેળવી શક્યા હતા. એનું પહેલું કામ મેં તમને કહું, પહેલું કારણ હતું મોદી સાહેબ, બીજો તો અમિતભાઈ શાહ સાહેબ, ત્રીજો તો મતદાર ભાઈ બહેનોનો વિશ્વાસ, અને એનો ચોથો જે પાયો હતો એ અહીં બેઠેલા સૌ આગેવાન કાર્યકર્તાઓનો હતો કે જેમણે મોદી સાહેબની એક એક યોજનાઓને વણી વણીને લોકો સુધી પહોંચાડી, લાભાર્થીઓને આ લાભ મળે એના માટેના સફળ પ્રયત્ન કર્યા. તમારા બધાના સંયુક્ત પ્રયત્નને કારણે આ જીત સંભવ બની. પરંતુ એક જગ્યાએ કેટલાક અફસોસ પણ રહ્યો.